સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. હું અમૃત મકવાણા, સુરેન્દ્રનગર. સાથીઓ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની અને ત્યારે એંસી ફૂટ રોડ અને એંસી ફૂટ રોડ ઉપર જે મારુતિ પાર્કનું ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની અંદર શાક માર્કેટ બનાવવામાં આવ્યું. સાથીઓ, આપ સૌ જાણો છો કે એંસી ફૂટ રોડની આજુબાજુમાં અનુસૂચિત જાતિ સમુદાયની સત્યાવીસથી ત્રીસ જેટલી સોસાયટીઓ છે અને એની અંદર લગભગ આઠથી દસ હજારની વસ્તી અનુસૂચિત જાતિની છે. આ સમગ્ર સમુદાય માટે મારુતિ પાર્કનું જે મેદાન છે એ મેદાન ધાર્મિક કાર્યક્રમ હોય, સામાજિક કાર્યક્રમ હોય, સારા માઠા પ્રસંગો હોય એને ઉજવવા માટેનું એકમાત્ર મેદાન હતું અને એ મેદાનની અંદર શાક માર્કેટ બનાવવામાં આવી. આ સંદર્ભે રજૂઆતો કરવામાં આવી. માન્ય ધારાસભ્યશ્રીની સાથે સમાજનું ડેલિગેશન પ્રબુદ્ધ નાગરિકોએ જઈ અને ધારાસભ્યશ્રીને વિનંતી કરી કે સાહેબ, આપ જનપ્રતિનિધિ છો અને આ મેદાનને સામાજિક, ધાર્મિક અને અન્ય પ્રસંગો ઉજવાય એ માટે આરક્ષિત કરવા માટે વિનંતી કરવામાં આવી. તેમ છતાં પણ તેનું કોઈ જ પરિણામ મળ્યું નથી. ત્યારે અત્યારે આપણે નક્કી કર્યું છે કે મારુતિ પાર્કનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ અનુસૂચિત જાતિ સમુદાય માટે સામાજિક, ધાર્મિક અને અન્ય કાર્યક્રમો માટે આરક્ષિત કરવામાં આવે એ માટે મેદાને જંગનો એક આંદોલનનો પ્રારંભ કર્યું છે. અને પ્રથમ તબક્કાએ આજથી એટલે કે સાત ચાર બે હજાર પચીસ સોમવાર, આવતીકાલે આઠ તારીખ અને ત્યાર પછી નવ તારીખ, ત્રણ દિવસ સાંજે પાંચથી સાત દરમિયાન મારુતિ પાર્કનું જે ગ્રાઉન્ડ છે એની બાજુમાં હનુમાનજીનું મંદિર છે ત્યાં બેસી અને સહી ઝુંબેશની શરૂઆત કરી છે. હું સમાજના તમામ પ્રબુદ્ધ નાગરિકોને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આપણે સહી ઝુંબેશમાં ભાગ લઈએ અને આવનારા સમયમાં મારુતિ પાર્કનું જે મેદાન છે એ અનુસૂચિત જાતિના ધાર્મિક, સામાજિક અને અન્ય પ્રસંગો માટે આરક્ષિત કરવામાં આવે અને એના માટેનું એક આંદોલનનો પ્રારંભ કર્યો છે. ત્યારે હું તમામ આપણા સમાજના પ્રબુદ્ધ નાગરિકોને વિનંતી કરીશ કે આવો અને સહી ઝુંબેશમાં જોડાઓ અને તમારું સમર્થન આપો. આભાર, ધન્યવાદ. અહીંયા સહી કરો, પેન આપો ને.
ઊભા થઈને લઈ આવો ને.
કે છે.
અમૃતભાઈ, આ મોટરસાયકલ બધાનો લઈ લો.
અંદર બધું આવે, અંદર બોલવાનું આવી જાય
અહીંથી આ રોડ ઉપરનો દીવાને શું છે?
એમ નહીં, અવાજ આવે અંદર એમ. હા.